સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે પવિત્ર પૂનમના દિવસે ખાસ કરીને દાદાને બસો કિલો કાળા તલનું કચરિયું અર્પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ બસો કિલો ચાંદીનો મયુરાકારનો મુગટ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ આજે દર્શનનો લાભ લીધો હતો. હવે જોઈએ સાળંગપુર આમતક ન્યૂઝમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. પૂનમ નિમિત્તે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરને ફૂલની ડિઝાઇનવાળા વૃંદાવનમાં તૈયાર કરવામાં આવેલ વાઘા એવં ઓર્કિડ અને સેવંતી ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો અને બસો કિલો તલની તલનું કચરિયું ધરાવવામાં આવ્યું હતું. દાદાને રિમલ રિયલ ડાયમંડ જડિત મયુરાકારનો ચાંદીનો મુગટ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે પૂનમ હોય ત્યારે મોટી સંખ્યામાં ભાવિકો ત્યાં આવી પહોંચ્યા હતા અને પૂજા અર્ચના, આરતી, દર્શનનો લાભ લીધો હતો. ખાસ કરીને દાદાને ડાયમંડ જડિત મયુરાકારનો ચાંદીનો મુગટ અર્પણ કરવામાં આવ્યો હતો. દાદાને બસો કિલો કચરિયું ધરાવવામાં આવ્યું હતું તથા એલચી અને સેવંતીના ફૂલનો હાર પહેરાવવામાં આવ્યો હતો. સવારે પાંચને ત્રીસ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને સવારે સાત કલાકે શણગાર આરતી કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. સાથોસાથ યજ્ઞમાં પણ આહુતિ હોમવાનો લાભ લીધો હતો અને મોટી સંખ્યામાં ભાવિકોએ આજે આ લાભ લીધો હતો. અને ખાસ કરીને આ ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યો હતો. શણગાર કરતા ત્રણ સંતો અને ભક્તો અને પાર્ષદોને ચાર કલાક જેટલો સમય લાગ્યો હતો.